આધાર ડાયસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં અન્ય શાળામાંથી આવેલ બાળકને ઇમ્પોર્ટ કેવી રીતે કરવું તે આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું. સૌપ્રથમ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ લોગિન કરી લઈ જે ધોરણમાં બાળકને ઇમ્પોર્ટ કરવાનું છે તે ધોરણ પર ક્લિક કરીશું એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં ટ્રેક વિથ ચાઇલ્ડ યુઆઈડી લખેલ છે, ત્યાં બાળકનો યુઆઈડી નંબર દાખલ કરી લેવાનો. ત્યારબાદ સર્ચ બટન ક્લિક કરવું એટલે બાળકની ડિટેલ ઓપન થઈ જશે. અહીં બાળકનો પ્રવેશ નંબર, રોલ નંબર દાખલ કરી અન્ય વિગતો ચેક કરી લેવી. જ્યાં જરૂર જણાય ત્યાં સુધારા વધારા કરી લેવા. પ્રવેશ તારીખ એન્ટર કરી લેવી. આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા હોય તો કરી લેવા. ત્યારબાદ દરેક ખાલી સેલમાં માહિતી ભરી સાઠ નંબરના સેલમાં બેંકનું નામ લખેલ છે, ત્યાં તમે ઈચ્છો તો બેંકનું નામ પસંદ કરી બાળકનો ખાતા નંબર દાખલ કરી બેંકની વિગતો ભરી શકો છો. ત્યારબાદ અડસઠ, ઓગણસિત્તેર અને સિત્તેર સેલમાં હા પસંદ કરી સૌથી છેલ્લે અપડેટ બટન ક્લિક કરીશું એટલે બાળકનો ડેટા અપડેટ થઈ જશે અને એ બાળક આપણી શાળામાં દાખલ થઈ જશે. Thank you.